તારીખે આવશે મોટું વાવાઝોડું, આટલા વિસ્તારમાં મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, આજે ધોધમાર વરસાદ પડશે, આવતા મહિને મોટી આગાહી. મિત્રો, જાણીએ આપણે તો આજે પડશે ધોધમાર વરસાદ. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, પરંતુ હવે બંધ થઈ ગયો છે. હાલ ગરમી ફરી વધવા લાગી છે અને ભેજ પણ વધ્યું છે. વરસાદ હવે ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. જોકે અઠવાડિયામાં પહેલાં જ વરસાદની લોકોને રાહત મળી છે, પરંતુ હવે ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ છે. મિત્રો, હવામાન નિષ્ણાંત આગાહી કરવામાં આવી છે મિત્રો, અને ભારે વરસાદની ચેતવણી દેવામાં આવી છે મિત્રો, અને આવતા દિવસોમાં વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. વિસ્તારમાં મોટું જાહેર એલર્ટ કરવામાં આવ્યું છે મિત્રો. ડાંગ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે અને તે જ સમયે 25 જુલાઈ અને ડાંગ, સુરતમાં છોટાઉદેપુર, તાપી, નર્મદા, વલસાડ અને હળવો વરસાદ પડી શકે છે. 26 જુલાઈએ ભારે વરસાદ હતો મિત્રો, અને ચેતવણી પણ જાહેર કરવામાં આવી હતી. 26 જુલાઈએ સુરત, તાપી, નર્મદા, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, ડાંગ વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, ત્યાં વરસાદ પડ્યો પણ હતો મિત્રો. હવે આવતા 7 દિવસમાં પણ ત્યાં જ વરસાદ આવી શકે છે મિત્રો. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે હાલ રાજ્યમાં સારા વરસાદની એક્ટિવિટી જોવા મળતી નથી અને પરંતુ આવનારા દિવસોમાં વરસાદ અને વધુ અનેક રાઉન્ડ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને બંગાળની ખાડીની અંદર ફરીથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે મિત્રો. 24થી 36 કલાક મજબૂત થઈ પશ્ચિમ દિશામાં તરફ ગતિ કરે છે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે મિત્રો. અને આ સિસ્ટમ કોઈ ફેરફાર થાય તો 27 જુલાઈથી 31 જુલાઈ સુધી સારા વરસાદનું અનુમાન છે. આ રાઉન્ડ બાદ ઓગસ્ટમાં મહિનામાં વરસાદનો લાંબો ગેપ આવશે મિત્રો. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો આ વખતે વરસાદ આવશે અને મોટું વાવાઝોડું પણ આવશે. 28એ સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા ભારે વરસાદ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 29મી જુલાઈએ પાટણ, અરવલ્લી, મહીસાગર, કચ્છ, નવસારી અને બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને વલસાડ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચારની તો આવતા મહિને મોટી આગાહી મિત્રો. રાજ્યના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે ધ્રુજાવી દે તેવી આગાહી કરી છે કે 27 જુલાઈ ઓગસ્ટમાં શરૂઆતમાં સુધી ગુજરાતમાં ભારે વરસાદ, અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પૂર્ણ ગુજરાતમાં ભાગો મહીસાગર, વડોદરા, અરવલ્લી ભાગોમાં ભારે વરસાદ પડશે અને કેટલાક ભાગોમાં 8-10 દિવસ ઇંચ વરસાદ પડશે અને તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદ પડશે અને 2 ઓગસ્ટ સુધી મોટા ભાગમાં નદી અને જળાશયો પણ પાણીની આવક વધશે મિત્રો. સારું લાગ્યું તો આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.